Good morning મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? ઉમ્મીદ કરીએ એકદમ મસ્ત છો. તો આજે તમારું સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ, અત્યારે આપણે એટલા છીએ ગામના બગીચામાં આવી ગયા છીએ. અને આજે છે શનિવાર. શનિવારની આજે કાલે આપણે છે આખર તારીખ, મહિનાની છેલ્લી તારીખ, એટલે આપણે આજે સ્કૂલમાં રજા છે. તો કાલે રવિવાર છે, એટલે આમ તો કાલે રજા હોય, પણ એક દાડ વહેલા રજા આલી. તો આપણે સ્કૂલ જ્યાં નહીં, બીજા ભાઈબંધોએ જ્યાં નહીં, તો એ બધા હવા આવે છે. કાલ રાતે અમે જાગ્યા તો મોડા ઊંધી, તો અત્યારે વાગી ગયા છે 12 અને હવે આપણે નાહી ધોઈને આવી ગયા છે એ બગીચામાં. તમે જુઓ, બગીચામાં આવી ગયા છે, બરાબર. બીજા ભાઈબંધો આવે છે. અને આજે આખા દાડાનું શેડ્યુલ હું તમને કહી દઉં છું છે. અત્યારે આપણે ઉઠ્યા, હવે નહીં ધોઈ લીધું ને આપણે આવી ગયા છે બગીચામાં. પછી બપોરે જઈશું જમવા. જમવા એટલે બપોરે અત્યારે તો 12 વાગે, 12:30 વાગતાના જઈએ છીએ. પછી આપણે 1-1.5 વાગે જઈશું ભાઈબંધના ઘેર બેસવા. બધા ભાઈબંધો ભેગા થઈશું, ભણીશું, થોડું ભણીશું ને થોડી વાત મસ્તી. પછી 3-4 વાગે જઈશું આપણે આપણા ઘેર. ઘેર જઈને ચા નાસ્તો કરીને આવી જઈશું પાછા ભાગોરે. આપણે જો ગણપતિ સ્થાપન કરી છે ત્યાં મંડપે આવી જઈશું. ત્યાં પછી બધું કામ કરી કરીને થોડીક વાર ત્યાં બેસીશું. પછી વાગી જશે 7, 7:30 આપણે તુલસી આરતી. તો આરતી કરીને પછી આપણે જઈશું જમવા. જમીન પછી પાછા આવીશું અહીંયા. પછી સબ ભજનમાં હું તમને બતાડીશ. અને હું તમને અમારા જે ભજન હોય છે એમની લાઈવની લિંક હું તમને આલ દઉં છું નીચે ડિસ્ક્રિપ્શનમાં, જોવું હોય તો જોઈ આવજો. અને અમારા ગામની ચેનલનું નામ છે ખોરજકા રાજા, બરાબર. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો વ્લોગમાં બને રહો, મળીએ થોડીક વાર રહી. મિત્રો, આપણે અત્યારે સાંજ પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ બપોર વાર. આપણે જો હતા બગીચામાં એ આવી ગયા છે. બપોરે આપણે વ્લોગ બનાવીને પછી જતા ભાઈબંધો આવ્યા હતા તે તમે જતા રહેતા આપણે જમવા માટે. જમીન પછી આપણે જતા હોઈ ગયા હતા, બરાબર. અને હવે 6 વાગે આપણે ઉઠ્યા છીએ અને 6 વાગ્યાનું મોસમ તમે જો, એકદમ અંધાર્યું હોય ને એવું લાગે છે. અને આ રહ્યું અમારા ગામનું તળાવ છે, બરાબર. તો એકદમ લીલોતરી લીલોતરી થઈ ગઈ છે વરસાદના કારણે. તમે જોઈ શકો છો, એકદમ મજબૂત મજા હશે, અહીં બેસવાની મજા હશે. અને ગાંધીનગર મહાનગરપાલિકા તરફથી આપણને આ બોર્ડે આપી દીધું છે કે આ બાજુમાં આવું નહીં, પાણીવાળી જગ્યાએ આવું નહીં, એટલે એલર્ટ આપી દીધું છે. તો હવે અહીંથી હું જઉં છું બહાર ચોકમાં, બરાબર. તો જઈને હું તમને મળું. અત્યારે ભજનનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ચોકમાં, બરાબર. હું તમને ભજનના બધું બતાડે કાર્યક્રમ અને છેલ્લે નાસ્તો થાય એ બતાડું. તો વ્લોગમાં બને રહેજો, હું તમને બતાડીશ.
નવા વ્લોગમાં આટલું, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ, બાય.